ભાવનગરની આરટીઓ કચેરીમાં લોકો ભારે પરેશાનીનો સામનો ઉઠાવી રહ્યા છે. ડ્રાઇવિંગ લાયસન્સ સરળતાથી નીકળે તે માટે સરકારે ઊભી કરેલ મેન્યુઅલ ટેસ્ટિંગ સ્લોટમાં ઘટાડો કર્યો છે, જેને પગલે ભાવનગરમાં કચેરી પર ભારણ વધ્યું છે. આ પ્રકારના સ્લોટ ગત વર્ષે બસો ચાલીસ આપ્યા હતા, જો કે આ વર્ષે એકસો ચાલીસ કરી દેવાયા છે, જેને કારણે આરટીઓ કચેરીમાં વેઇટિંગ વધ્યું છે અને અંદાજે એક મહિના સુધીનું વેઇટિંગ બતાવાઈ રહ્યું છે.
હા, હાલ એકસો ચાલીસ સ્લોટની અપોઇન્ટમેન્ટ છે અને એક મહિના સુધીનું વેઇટિંગ થઈ ગયું છે. એ બાબતે હાલ વડી કચેરી સાથે પત્ર વ્યવહાર કરેલો છે અને સ્લોટ વધે અથવા સ્લોટમાં જે ટુ વ્હીલર ફોર વ્હીલરના ભેગા આવે છે એ અલગ થાય એ માટેની કામગીરી માટે ઉપર જણાવેલ છે.
રાજ્ય સરકાર દ્વારા લોકોને આસાનીથી પોતાનું લાયસન્સ છે તે મળી રહે તે માટે સ્લોટમાં ઘટાડો કરવામાં આવ્યો, પરંતુ ભાવનગરમાં હાલ આપણે છીએ ભાવનગરની પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ખાતે કે જ્યાં આગળ લોકો જે છે તે લોકોને ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેનું એક જ કારણ છે કે જે પ્રમાણે સરકાર દ્વારા જે કામોના જે સ્લોટો હોય તે સ્લોટમાં ઘટાડો કરવામાં આવતા અહીંથી જે આવતા લાયસન્સ માટે આવતા જે લોકો છે તેને ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો અહીંયા ચોક્કસથી જોવા મળી રહ્યો છે. જેનું કારણ છે કે જે પ્રમાણે અહીંયા લાયસન્સ માટે આવતા લોકો છે તે લોકોને સ્લોટની કામગીરી હોય જે કરવાની હોય તે કામગીરીમાં પણ ક્યાંક ને ક્યાંક આરટીઓ વિભાગ દ્વારા જે પ્રમાણે સ્લોટ જે છે તે ઘટાડવામાં આવવાના કારણે અહીંથી જે લાયસન્સ ધારકો છે અથવા તો લાયસન્સ કઢાવવા માટે આવતા લોકો છે તેને ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો અત્યારે હાલ કરવો પડી રહ્યો છે. લોકો છેલ્લા ઘણા સમયથી આ સ્લોટ ઘટાડવાના કારણે ચોક્કસ અહીંયા હેરાન પરેશાન થતા હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. લોકોની લાંબી કતારો હોય છે અને જે પ્રમાણે કામ જે થવું જોઈએ તે કામ ના થવાના કારણે લોકો જે છે તે લોકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો જે છે તે કરી રહ્યા છે. કારણ કે ગ્રામ્ય વિસ્તારમાંથી પણ આવતા જે લોકો હોય છે તે લોકોને પણ આમાં ભારે પારાવાર જે મુશ્કેલી છે તે મુશ્કેલીનો સામનો લોકો અત્યારે હાલ કરી રહ્યા છે. સ્થાનિક લોકોની પણ માંગ છે કે સ્લોટમાં ઘટાડો કર્યો તેના કારણે કામનું ભારણ વધી જવાના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. જોકે આ અંગે ભાવનગર પરિવહન જે કચેરી છે તે કચેરી ખાતે જે અહીંના વડા છે તેઓએ પણ ઉપર લેવલ સુધી રજૂઆત કરી છે, પરંતુ હાલ તો લોકો જે છે તે લોકો આ જે સ્લોટ ઘટાડવાના કારણે મુશ્કેલીમાં ચોક્કસથી અહીંયા મુકાણા છે. કેમેરા પર્સન તુષાર કામડિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.